અરવલ્લી જિલ્લાના ધનસુરા ગ્રામ પંચાયતના સરપંચનું મતદાન. ધનસુરામાં ટોટલ 12 બૂથ ઉપર મતદાન કરવામાં આવ્યું. અંદાજે 9000 કરતા વધારે મતદારોએ મતદાન કર્યું. વધુમાં વધુ મતદાન થાય તેવી સરપંચની અપીલ હતી, જેમાં ધનસુરામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવામાં આવ્યું. દરેક બૂથ ઉપર પોલીસ અને સીઆઈપીએફના જવાનો પણ તૈનાત કરાયા હતા. ગરમીમાં આરોગ્ય વિભાગ દ્વારા ખાસ મેડિકલ સુવિધાઓ પણ પૂર્ણ કરાઈ.
12 બૂથની અંદર કુલ મતદારો 9000ની સમથિંગ ઉપર છે. એની અંદર બારે બાર બૂથની અંદર અગાઉ પણ અમે મતદાન જાગૃતિના અભિયાનના એક પ્રોગ્રામો પણ રિક્ષાના મારફતે અમે કરી હતી, વહીવટી તંત્રની સાથે રહી અને ખૂબ સારું મતદાન જાગૃતિના કાર્યક્રમો કર્યા હતા. એ સંદર્ભની અંદર આજે જ્યારે મતદાન થઈ રહ્યું છે તેની અંદર બારે બાર બૂથમાં લોકોએ ઉત્સાહપૂર્વક એક ઉત્સવના રૂપે આજે મતદાન કર્યું છે. તેની અંદર ખૂબ સારું મતદાન પણ થયું છે અને લોકોનામાં ખૂબ જાગૃતિ આવી અને ઉત્સાહભેર મતદાન કરવા માટે ખૂબ લોબી લાઈન પણ સવારથી જ લાગી ગઈ છે. અત્યારે પણ આ સમય છે તેની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં મતદારો જે બાકી છે એમને લાવવા માટે પણ અમે આયોજન કરી અને મતદારોને બૂથ સુધી પહોંચાડવાના અમે અથાગ પ્રયત્નો કર્યા છે.